નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે આઠ એપ્રિલ બે હજાર પચીસ ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને જીરુની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના જીરાના બજાર ભાવ કેવા રહ્યા છે. જીરાની હરાજી અત્યારે ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. આ જીરુનો ભાવ પિસ્તાલીસો ને નેવું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં આવું હોય ભાઈ, પિસ્તાલીસો ને નેવું રૂપિયા ભાવ આ જીરાનો આજનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, પિસ્તાલીસો ને નેવું રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, પિસ્તાલીસો નેવું ભાવ. આ જીરુનો ભાવ અડતાલીસો ને પચીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, અડતાલીસો ને પચીસ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, અડતાલીસો ને પચીસ રૂપિયા ભાવનો આજનો ભાઈ આ જીરાનો. જોઈ લો ક્વોલિટી, અડતાલીસ પચીસ ભાવ. આ જીરુનો ભાવ બેતાલીસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, બેતાલીસો ને ચાલીસ રૂપિયા ભાવ આ જીરુનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી જીરાની, બેતાલીસો ને ચાલીસ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી. આ જીરુનો ભાવ બેતાલીસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કાંકરી વાળું હોય ભાઈ, કે જોઈ લો, બેતાલીસો રૂપિયા ભાવ જીરાનો આજનો. જોઈ લો ક્વોલિટી, બેતાલીસો રૂપિયા ભાવ જીરાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
હું ગયું.
બે આ આ આ જીરાનો ભાવ તેતાલીસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, તેતાલીસો ને પચાસ રૂપિયા ભાવ જીરાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, તેતાલીસો ને પચાસ રૂપિયા ભાવ જીરાનો આજનો. જોઈ લો ક્વોલિટી, તેતાલીસ પચાસ. આ જીરુનો ભાવ ચાર હજાર છસો ને પાસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું અને નવું જીરું છે ભાઈ, છેતાલીસો ને પાસઠ રૂપિયા ભાવ આ જીરાનો આજનો. જોઈ લો ક્વોલિટી જીરાની, છેતાલીસો ને પાસઠ રૂપિયા ભાવ આ જીરાનો આજનો. જોઈ લો ક્વોલિટી જીરાની. આ જીરુનો ભાવ ચાર હજાર પાંચસો નેવું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, પિસ્તાલીસો ને નેવું રૂપિયા ભાવ આ જીરુનો આજનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, નવું હોય ભાઈ, ચાર હજાર પાંચસો નેવું રૂપિયા ભાવ આ જીરુનો આજનો, પિસ્તાલીસો નેવું ભાવ. જોઈ લો ક્વોલિટી જીરાની.
આ જીરુનો ભાવ ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું એ ભાઈ, તેતાલીસો ને વીસ રૂપિયા ભાવ આ જીરાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી જીરાની, તેતાલીસો ને વીસ રૂપિયા ભાવનો આજનો. જો ક્વોલિટી જીરાની, તેતાલીસ વીસ. ભાઈ, આ જીરુનો ભાવ બેતાલીસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું એ ભાઈ, બેતાલીસો રૂપિયા ભાવ જીરાનો આજનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, ચાર હજાર ને બસો રૂપિયા ભાવનો આજનો, બેતાલીસો રૂપિયા ભાવ.